એક મહત્વના સમાચાર, કમોસમી વરસાદને કારણે ખેડૂતોના માથે એક મોટું સંકટ છે. માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, ત્યારે Ahmedabad ના વિંછીયા ગામમાં ઝી ચોવીસ કલાકની ટીમ પહોંચી છે.
મારી સાથે કેટલાક ખેડૂતો જોડાયેલા છે, આપણે સીધા ખેડૂતો સાથે જ વાત કરીશું. આપનું નામ શું ભાઈ?
મારું નામ વાઘેલા ગજેન્દ્રસિંહ. બેન, પહેલાં તો આપનો મીડિયાના ખૂબ ખૂબ આભાર કે અહીંયા અમારા ગ્રાઉન્ડ લેવલ સુધી પહોંચ્યા. અત્યારે આપે જોયું કે આ વરસાદના કારણે કેટલું નુકસાન થયું છે કે ડાંગર જે પાણીની અંદર ને પાણીની અંદર તે ઉગી જઈ છે, એનો જે ઘાસચારો છે એ ગાયને ખવડાવવા લાયક રહ્યો નથી. જેથી કરી અને અમારી સરકારને ખાસ તો એક એ ઓલી છે કે દરેકે દરેક ઓલામાં જે એની મર્યાદા છે બે હેક્ટરની આ કે એની મર્યાદામાં જે આવે છે એ મર્યાદામાંથી બહાર નીકળી અને સરકાર દરેક ખેડૂતને પોતાના જે જમીનના ખાતેદાર છે એ ખાતેદાર પ્રમાણે એની જે કાયદેસરનું વળતર છે એ વળતર આપવા માટેની એટલે કરે. અને બીજું, અત્યારે સરકાર એવું કહે છે કે જીઓટેગ, તો દરેક દરેક ખેડૂતને જીઓ ટેગ શું એ જ હજી સુધીમાં એને ખબર નથી. જેથી કરીને જીઓ ટેગ સર્વે કરવામાં ના આવે. ખેડૂતની દરેકે દરેક માહિતી સરકાર પાસે છે, દરેકે પાક ધિરાણ લીધેલું છે, એ પાક ધિરાણના આધારે દરેકે દરેક મંડળીઓ પાસે એની નકલો પડી છે, એના એકાઉન્ટ પડ્યા છે, એના આધાર કાર્ડ પડ્યા છે, એ દરેક વસ્તુ છે. જેથી સરકાર ખાસ કરી અને એ જે હેક્ટરની મર્યાદા છે એ કાઢે અને જીઓટેગ કાઢી અને સર્વત્ર દરેક ખેડૂતને પોતાનું જે નુકસાન છે નુકસાન પ્રમાણે ભરપાઈ કરી આપે એવી અમારી પાસે અમારી સરકાર પાસે માંગણી છે.
બિલકુલ, સરકાર પાસે માંગ કરી રહ્યા છે. કાકા, શું નામ તમારું?
મારું નામ વાઘેલા મનુભા જીવુભા.
હા, અહીંયા આગળ તમે ડાંગર ઉગાડી?
હા, અમારે બધું ડાંગર ડાંગરનો જ પાક છે.
ડાંગરનો પાક છે.
હા, અત્યારે તો બધું હળી ગયું છે, ઢોરનું નથી કે માણાનું નથી, સો ટકા ફેલ છે.
અત્યારે શું સ્થિતિ છે તમારા ખેતરમાં? હા હા, સો ટકા ફેલ છે.
હા, ખેતર સાફ કરાવવાના ઘરના પૈસા કાઢશું તો ખેતર સાફ થશે.
હા હા,
હા, તો હવે સરકારશ્રીને નમ્ર વિનંતી કરવી કે ખેડૂતોને સો ટકા ધિરાણ આપે.
બરાબર, ધિરાણ આપે જરૂરી છે.
હા હા, મને માફ કરે અને માફ કરે.
ધિરાણમાં માફી, ધિરાણ માફ, ધિરાણ માફ થાય જરૂરી છે. તમારું નામ શું છે?
મહાદેવભાઈ.
મહાદેવભાઈ, તમારે ડાંગર વાયેલી હતી?
હા, અમારે ડાંગર બેન વાયેલી છે, પણ આ વરસાદના કારણે બધા ખેડૂતનો ડાંગર નાશ વળી ગયો છે, બધી ઉગાઈ જઈ છે.
હા હા હા,
હવે સરકાર શ્રી અમને કાં તો સહાય આપે અને કાં તો જે ધિરાણ લીધેલું હોય એ માફ કરે તો અમારે સારું બેન.
હમ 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 બહુ મહેનત કરી હશે, મહેનત કરી હશે.
બહુ મહેનત કરી, હા, બહુ મહેનત કરી અને આમાં કંઈ વળે એવું છે નહીં બેન.
હા,
અને અત્યારે વેપારીઓ આ લઈને જવી માર્કેટ યાર્ડમાં તોય લૂંટ લે છે,
પણ આ તો અત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જવા લાયક પણ નથી,
માર્કેટ યાર્ડ બંધ છે.
લઈ જવા લાયક કઈ નથી ને આ બધું ઉગી ગયું છે બેન.
આ તો બધી પલળી ગયેલી છે, ઉગી ગયેલી છે,
હા, એટલે આમાંથી કઈ વળતર, આમાંથી કઈ ઉપજ જ ના આવે.
કઈ ઉત્પાદન થાય એમ નથી.
હા, કઈ નહીં, નથી.
બરાબર.
શું નામ તમારું?
દીવાભાઈ.
જી ભાઈ, તમે ડાંગર વાવી હતી?
બધે ડાંગર જ કરી બેન.
આ તમારા હાથમાં એ ડાંગર છે?
હા, ડાંગર જ છે, પૂરી ફેલ થઈ ગયું છે ખેતર.
શું શું લાગે આમ, શું થાય જ્યારે તમે પોતાનો પાક આવી રીતે જુઓ?
શું થાય બેન, જીવ બળા ઘણું થાય. સરકાર સહાય કરે તો સારું બેન.
બહુ જીવ બળે. બરાબર. આ ડાંગર પાછળ બહુ મહેનત કરી હતી તમે, આશા બહુ હતી.
બહુ મહેનત બેન, બહુ બહુ આશા હતી બેન.
શું વિચારીને પાક વાવ્યો હતો તમે?
હા, ઘણી આશા હોય પણ શું કરવી બેન,
હમ એટલે આ પાક જ્યારે પાક્યો હોત ને ડાંગર તમારી તમે વેચવા ગયા હોત, પૈસા આયા હોત, તો એમાંથી શું કરત તમે વિચાર્યું તું?
કોકના ભરત બધાય બેન, પણ હવે તો કંઈ ભરે એવું રહ્યું નથી, કંઈ બધું ફેલ થઈ ગયું બેન.
હા, કઈ રહ્યું નથી. શું માંગ છે સરકાર જોડે?
સહાય કરે તો સારું બેન.
સહાય કરે. બરાબર. શું નામ તમારું ભાઈ?
રઘુભાઈ.
તમે અહીંયા ખેતી કરો છો?
હા, ખેતી કરું છું
તમે તો એક યુવાન ખેડૂત છો, આ પ્રકારે પાક પૂરો નાશ પામે તો કેવું લાગે?
બેન. બહુ ઓલું લાગે, પણ શું કરીશું, વરસાદનું આવું પરિસ્થિતિ છે. અમે સરકારને એ માંગણી કરી છે કે દરેક ખેડૂતને સહાય આપે.
સહાય જરૂરી છે.
હા, સહાય જરૂર છે બેન. ખેડૂત કરે જ છું, બધું નાશ થઈ ગયું છે.
હમ
નથી ડોબાનું રહ્યું કે નથી માણાનું રહ્યું. તેથી સરકારને એવું કહે છે કે સહાય કરે ખેડૂતોને, નકર ખેડૂતને બેન ગળે ટંપા લેવાનો વારો આવે.
બરાબર. હમ હમ ના, બરાબર છે. આવી પરિસ્થિતિમાં આવી પરિસ્થિતિમાં ખૂબ જ ભારે થઈ જાય કે આખરે ખેડૂત તરીકે કેવી રીતે જીવવું. શું નામ તમારું કાકા?
રમતાભાઈ કાશે.
રમતાભાઈ, તમે ખેડૂત છો?
હું ખેડૂત જ છું બેન.
ખેડૂત જ છો?
હા, મેન પાક અમારે ડાંગર નથી બેન.
હા
હવે આમાં ઘઉંનું ના રહ્યું કે ડાંગરનું ના રહ્યું, અમારે ખાવાનું શું પકવી પકવી પકવીને જે હતી બધું આમાં ખર્ચો કર્યો, કંઈ કંઈ રહ્યું નહીં.
હા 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 હા
એમાં આ સાફ કરાવીને પૈસા નથી બેન, શું કરવાનું?
હા હા તમે એટલે એટલે તમારે કેટલા વીઘા જમીન છે અહીંયા?
આ આ ગોતવાના થાય. મારા દસ વીઘા જમીન છે.
દસ વીઘા. તો કેટલાનું ખાતર ને બિયારણ કેટલાનું લાયા હતા?
ખાતર ને બિયારણ તો બેન તેરસો તેરસોના ભાવનું ખાતર નાખ્યું હોય, ડીએપી એરિયા સાડી ત્રણસો રૂપિયા લે.
હા
અત્યારે ભાવમાં એવું, પણ કશું ખર્ચો કરી કરીને તો મરી ગયા, પણ કશું કશું વળે નહીં.
હા
શું કરવાનું આમાં?
અત્યારે કશું મળે એમ નથી આમાંથી.
કશું વળે એવું નથી, ખાવાના ફાંફા પડશે.
હા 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 તો આપ જુઓ, ખેડૂતોની વ્યથા છે. વ્યથા એટલા માટે છે કેમ કે પરિસ્થિતિમાં તેઓ મુકાયા છે, નહીં તો આમ તો પોતાની પોતાના પરિશ્રમથી પોતાનું પેટિયું ભરનારા અને કોઈ પાસે હાથ ન લંબાવનારા ખેડૂતો કેટલી મહેનત કરે છે આપણે બધા જાણીએ છીએ, પરંતુ કુદરતનો આ કહેર છે અને કુદરતના કહેર વચ્ચે હવે તેમનો આક્રોશ, આપણે જો એમની વ્યથા જોઈ, સરકાર પાસે બસ માંગ છે કે થોડી સહાય થઈ જાય તો ફરી એકવાર તેઓ બેઠા થઈ શકે, બેઠા થઈને ફરી એકવાર આપણા થાળી સુધી અન્ન પહોંચાડવા માટે સક્ષમ બની શકે. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, સાણંદ. જગતના તાત કહેવાતા અન્નદાતા ખેડૂતો લીલો લહેરાતો પાક અને એ પાકની લણણી થકી પોતાનો પાક સારો પાકશે અને પોતાને સારી આવક થશે તેવી આશા રાખીને બેઠા હતા, પરંતુ પાછોતરો વરસાદ આવ્યો અને તમામ પાક ઢળી પડ્યો છે.
અત્યારે મારી હાથમાં એ જ પાક તમે જોઈ રહ્યા છો જે તેમના માટે મહામૂલો હતો, પરંતુ અત્યારે આનું કોઈ મૂલ્ય નથી. તમે સમજો અત્યારે ખેડૂતોની શું હાલત થઈ હશે. અત્યારે તો અમે સાણંદના વિંછિયા ગામમાં પહોંચ્યા છીએ, જ્યાં ડાંગરનો પાક લેવાય છે અને લગભગ તમામ ખેતરમાં આ જ પ્રકારની પરિસ્થિતિની સાબિતી અમે ખુદ સાક્ષી રહ્યા છીએ. તમે આ જુઓ, મારા હાથમાં આ પાક છે, કેવી રીતે પાક ઉગી ગયો છે. આ ડાંગર જે લોકોની થાળી સુધી પહોંચવાનું હતું, ભાત બનીને, ચોખા બનીને, તે કેવી રીતે પાણીમાં પડી ગયો છે અને ઉગી ગયો છે. હવે આ કોઈ જ કામનો નથી રહ્યો. માણસ તો ઠીક, પરંતુ ઢોર ઢાંખરને ખવડાવવા લાયક પણ આ પાક નથી રહ્યો. હવે આ પરિસ્થિતિ વચ્ચે ખેડૂતો જાય તો જાય ક્યાં? સરકાર પાસે આસ રાખી રહ્યા છે કે સરકાર આમાં જલ્દીથી સર્વે કરાવીને થોડી ઘણી મદદ કરી દે, કેમ કે ચોમાસુ પાકમાંથી તો તેમણે હાથ ધોઈ નાખ્યા છે. જો જલ્દી તેમને સહાય મળે છે, જલ્દી સર્વે થાય છે અને જલ્દી એ પૈસા તેમના સુધી પહોંચે છે, તો કદાચ શિયાળુ પાક માટે તેઓ પોતાને સક્ષમ બનાવી શકે, નહીં તો પછી તેમની શું હાલત થશે તે તો કોણ જાણે. કહેવાય છે કે આપણો ભારત દેશ એ ગ્રામીણમાં ગામડાઓમાં વસે છે અને ખેડૂતો પર આપણે આપણે આત્મનિર્ભર છીએ. જો એ ખેડૂતોને જ આપણે સદ્ધર નહીં કરી શકીએ તો આખરે કયા ભારતની આપણે વાત કરીએ છીએ તે આપણું વિચારવું પડે. હવે જોવાનું રહેશે કે સરકાર આખરે કેટલી સહાય અને આ સહાય કેટલી ઝડપી આ ખેડૂતો, આ કહેવાતા અન્નદાતા સુધી પહોંચાડે છે. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee ચોવીસ કલાક, સાણંદ.